શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, pramukhaswami મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. ભગવાન શ્રી સ્વામિનારાયણે વરતાલના સોળમા વચનામૃતની અંદર એક વાતનો આગ્રહ દર્શાવ્યો છે. ભગવાન સ્વામિનારાયણ કહે છે કે અમારા અંતરમાં એક જ વાતનો આગ્રહ છે, ભગવાનનું ભજન કરવું અને ભગવાનના ભક્તનો સત્સંગ રાખવો. શ્રીજી મહારાજના મનમાં કેવળ ભજન અને સત્સંગનો આગ્રહ છે અને એવા જ ભજન અને સત્સંગની ભાગીરથી એટલે આપણી આ રવિ સભા. આવી ભાગીરથીની અંદર અવગાહન કરવા માટે એકત્ર થયેલા આપ સૌ હરિભક્તોનું હૃદયપૂર્વક સ્વાગત છે. આપણો સંપ્રદાય એ ભક્તિ સંપ્રદાય છે. આપણે ત્યાં ભક્તિ પ્રધાન છે. ભક્તિ સાધન પણ છે અને ભક્તિ સાધ્ય પણ છે. એકાંતિક ધર્મના જે ચાર પાયા છે, ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ, તેમાં પણ ભક્તિને પ્રધાન કહી છે. ધર્મ, જ્ઞાન અને વૈરાગ્ય એ તો ભક્તિના અભિરક્ષણ માટે છે અને એ ભક્તિને સિદ્ધ કરવા માટે જે કાંઈ પણ વિધિ વિધાન આપણે કરીએ છીએ તેમાં મુખ્ય છે આપણી નિત્ય પૂજા. તો એ નિત્ય પૂજા આપણે આદર્શ રીતે કેવી રીતે કરી શકીએ, એ નિત્ય પૂજાનું યથાર્થ મહાત્મ્ય શું છે તે વિષયક ખૂબ જ સુંદર પ્રવચન આપણે માણવાના છીએ. તો આવો પૂજ્ય આત્મતૃપ્ત સ્વામીને આપણે વિનંતી કરીએ કે નિત્ય પૂજાના મહાત્મ્ય અને રીત વિશે આપણને પ્રવચનનો લાભ આપે.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. pramukhaswami મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય.
શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદના અંતિમ ભાગની અંદર પરીક્ષિત રાજાની કથા આવે છે. પરીક્ષિત રાજા વનમાં મૃગયા કરવા ગયા અને એને તરસ લાગી, થાક લાગ્યો, ભૂખ લાગી. સ્થાન શોધતા હતા કે કોઈક જગ્યાએથી મને કોઈ આશ્રય મળી જાય. અને એ વખતે દૂરથી એમને એક આશ્રમ દેખાયો. આશ્રમમાં પ્રવેશ કર્યો. એ વખતે શમીક ઋષિ પોતે પરમાત્માના ધ્યાનમાં એકાગ્ર થઈને મગ્ન થયા હતા. આજુબાજુ કોઈ હતું નહીં. પરીક્ષિતને એક બાજુ ભૂખ, તરસ અને થાક હતો, તો બીજી બાજુ એવી અપેક્ષા પણ હતી કે હું આ સ્થાનમાં આવ્યો છું તો મારો કોઈ આદર સત્કાર થાય. પણ કોઈએ એમનો આદર સત્કાર કર્યો નહીં. ઋષિ તો ધ્યાનમાં હતા. પરીક્ષિતને ક્રોધ આવ્યો. ત્યાં એક મરેલો સાપ પડ્યો તો ધનુષની અણીથી એ સાપને ઉઠાવીને શમીક ઋષિના ગળામાં નાખી દીધો અને ગુસ્સામાં ને ગુસ્સામાં પરીક્ષિત ત્યાંથી નીકળી ગયો. થોડી વાર થઈ અને શમીક ઋષિનો નાનકડો પુત્ર શૃંગી એ ત્યાં આવ્યો. જોયું કે મારા પિતાના ગળાની અંદર કોઈકે મરેલો સાપ નાખીને મારા પિતાશ્રીનું અપમાન કર્યું છે. ઋષિ તો હજુ પણ ધ્યાનમાં હતા, પણ શૃંગીને બહુ જ દુઃખ થયું. એટલે એ વખતે શૃંગી એકદમ ગુસ્સામાં આવી અને બોલ્યા કે જેણે મારા પિતાનું આવું અપમાન કર્યું છે, સાત દિવસની અંદર તક્ષક સર્પના દંશથી એનું મૃત્યુ થાવ. આ બાજુ પરીક્ષિતને સમાચાર મળ્યા કે સાત દિવસમાં મારું મૃત્યુ થવાનું છે. તો પરીક્ષિતે એ વાતને સવળી લીધી. રાજ્ય જન્મેજયને સોંપી દીધું પોતાના પુત્રને અને પોતે વિચાર કર્યો કે સાત દિવસ મારી પાસે છે, હું એવું કયું કામ કરી લઉં કે જેથી મારું જીવન સાર્થક થઈ જાય. ગંગા નદીના તટ પર ગયા, ત્યાં મહાન ઋષિઓને મળ્યા. શુકદેવજી પણ એ વખતે ત્યાં પધાર્યા. એ વખતે પરીક્ષિતે શુકદેવજીને પ્રશ્ન પૂછ્યો કે જેનો અંતકાળ નજીક હોય અથવા તો અંતકાળ નજીક ના પણ હોય એવા મનુષ્ય એવું કયું કામ કરી લેવું જોઈએ કે જેથી એનું જીવન સાર્થક થયું છે એવો એને અનુભવ થાય.
આ પ્રશ્ન સમગ્ર માનવજાત માટેનો છે. જીવન તો બધા જ જીવે છે, મૃત્યુ તો બધા જ પામે છે, પણ મૃત્યુ પામતા પહેલા જીવન સફળ થયું, સાર્થક થયું એવો અનુભવ થાય એવું શું કરી લેવું? શુકદેવજીએ જે ઉપદેશ આપ્યો એનો આરંભ કરતા પહેલી જ વાત કરી છે, જન્મ લાભ પરઃ પુંસામ અંતે નારાયણ સ્મૃતિ. આ જન્મ ધારણ કર્યો છે એનો મોટામાં મોટો લાભ એટલો જ છે કે બધું કરી કરીને બધું કરી કરીને એતાવાન સાંખ્ય યોગાભ્યામ સ્વધર્મ પરિનિષ્ઠયા, આપણે જ્ઞાન શીખીએ, સ્વધર્મનું પાલન કરીએ, યોગ સાધીએ, ગમે તે કરીએ, પણ કરી કરીને છેલ્લે આટલું જ કરવાનું છે, ભગવાનમાં આપણું મન રહે. અને ભગવાનમાં મન રહ્યું એટલે જીવન સાર્થક થઈ ગયું. ખૂબ ધન કમાવાથી જીવનમાં સાર્થકતા નથી આવતી. ખૂબ સત્તા પ્રાપ્ત કર્યા પછી પણ જીવનમાં સાર્થકતા નથી આવતી. પણ જ્યારે ભગવાનમાં મન લાગે છે ત્યારે જીવન સાર્થક થાય છે. આપણે બધા ભક્ત છીએ અને આપણા મનમાં પણ એ અભિલાષા છે ભગવાનમાં મન રહે, પરંતુ વ્યવહારની જવાબદારીઓ એની વચ્ચે આપણે કેવી રીતે ભગવાનમાં સતત મન રાખી શકીએ? આખો દિવસ આપણે મન નથી રાખી શકતા, પણ શ્રીજી મહારાજે વચનામૃતની અંદર એ વાત કરી છે. ગઢડા મધ્યના બાસઠમાં વચનામૃતમાં કહ્યું કે આખો દિવસ ભલે કદાચ સંસાર વ્યવહારની પ્રવૃત્તિ હોય, પણ દિવસ દરમિયાન એક ઘડી, બે ઘડી, અમુક સમય એવો હોય કે જ્યારે બધું જ ભૂલી જઈ અને આપણે ભગવાનમય થઈ જઈએ. તો આખા દિવસમાં આપણને જે કાંઈ દોષ લાગ્યા હોય, આપણા અંતરકરણ પર જે કાંઈ આવરણો આવી ગયા હોય માયાના, એ બધા ખસી જાય છે. તો આવી રીતે એક ઘડી કે બે ઘડી ભગવાનનું ભજન કરી શકીએ એ માટે આપણે ત્યાં આપણા મહાપુરુષોએ, આપણા ગુરુવર્યોએ આપણને આહનિકની ભેટ આપી છે. જેમ કે આપણે સવાર સાંજ આરતી કરીએ છીએ, આહનિક છે. એવી જ રીતે આપણને નિત્ય પૂજાની ભેટ ભગવાન સ્વામિનારાયણે આપી છે. આ નિત્ય પૂજા એ ભગવાન સાથેનું આપણું કનેક્શન છે.
દિવસનો આ એક એવો સમય છે કે જે સમય આપણે પર્સનલી ભગવાન સાથે અને આપણા ગુરુ સાથે રોજ મળી શકીએ. સ્વામિનારાયણ ભગવાનના વખતની અંદર કુંડળ ગામમાં અમરા પટગીર નામના ભક્ત રહેતા હતા. હવે એકવાર એવું બન્યું કે રાતનો સમય હતો અને એ પોતે ખાટલામાં સૂતા હતા ફળિયામાં, અને ઊંઘ ઉડી ગઈ અને પડખું ફેરવતા ફેરવતા બોલવા માંડ્યા, સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. એ વખતે શ્રીજી મહારાજ ગરડામાં બિરાજમાન હતા. અચાનક મહારાજ ઊભા થઈ ગયા અને ગઢડાથી નીકળ્યા કુંડળ જવા માટે. મજલ કાપીને મહારાજ અમરા પટગરના ઘરે પહોંચ્યા. એમના ઘરના બારણા ખખડાવ્યા. અડધી રાત્રે બારણું ખખડ્યું એટલે અમરા પટગર જાગ્યા. અત્યારે કોણ હશે? એમણે બારણું ખોલ્યું તો સામે સાક્ષાત swaminarayan bhagavan ઊભા હતા. એકદમ આનંદ પણ થયો, આશ્ચર્ય પણ થયું કે મહારાજ અત્યારે અચાનક, જાણ તો કરવી હતી. મહારાજે કહ્યું કે એમાં શું જાણ કરવાની, તું અમને બોલાવતો તો એટલે અમે આવી ગયા. એટલે અમરા પટગરને આશ્ચર્ય થયું કે મહારાજ મેં ક્યારે આપને બોલાવ્યા? મહારાજ કહ્યું કેમ હમણાં તમે સ્વામિનારાયણ સ્વામિનારાયણ એવું બોલતા હતા ને? એ વખતે એમણે કહ્યું કે અરે મહારાજ, મને તો હેવા પડ્યા છે સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલવાના. તો મહારાજે કહ્યું કે અમરા, અમને પણ એવા હેવા પડ્યા છે, જે અમને યાદ કરે ને ત્યાં અમે પહોંચી જઈએ છીએ. આપણે જ્યારે સાચા હૃદયથી યાદ કરીએ ત્યારે આપણી પૂજાની અંદર ભગવાન પોતે સાક્ષાત પધારે છે. આ એમનું વચન છે. મહારાજે કહ્યું કે અમને એવા હેવા પડ્યા છે જે અમને સંભાળે ત્યાં અમે પહોંચી જઈએ છીએ. એ બિરુદ શ્રીજી મહારાજે અને આપણી ગુરુ પરંપરાએ આજ સુધી સાચવ્યું છે. એક વખત pramukhaswami maharaj નૈરોબીથી વિદાય લેવાના હતા. એ વખતે ત્યાંના હરિભક્ત હર્ષદભાઈએ pramukhaswami મહારાજને કહ્યું કે સ્વામી, આપ અહીં આવો છો ત્યારે તો અમને બહુ આનંદ થઈ જાય છે, પણ જ્યારે આપ અહીંથી જતા રહો છો પાછા ત્યારે અમારી હવા નીકળી જાય છે, અમે ઢીલા થઈ જઈએ છીએ. pramukhaswami મહારાજે આ વાત સાંભળી અને પછી જાણે વચન આપતા હોય એમ કહ્યું કે અમે ક્યાં દૂર જઈએ છીએ, તમે જ્યારે સંભારો, તમે જ્યારે સંભારો ત્યારે આવીને ઊભા રહીએ.
અને દર્શન આપીએ પછી દૂર કેમ મનાય? આ એમનું વચન છે. આપણે જ્યારે પણ એમને સંભાળીએ છીએ સાચા હૃદયથી, ત્યારે આવીને ઊભા રહે છે. બે હજાર ને ચારની સાલમાં જ્યારે pramukhaswami મહારાજ અમેરિકા પધાર્યા, એ વખતે ત્યાં ઓર્લાન્ડોની અંદર એક શિબિરનું આયોજન થયું હતું. લગભગ ચાર હજાર જેટલા બાલ બાલિકા, કિશોર કિશોરી, યુવક યુવતીઓ ત્યાં એકત્ર થયા હતા. સુંદર શિબિરનું આયોજન થયું હતું. એ બધાને સમાવવા માટે ત્યાં ઓર્લાન્ડોની અંદર એક હોટેલ ભાડે રાખવામાં આવી હતી. હવે જે હોટેલની અંદર બધા જ શિબિરાર્થીઓના ઉતારા હતા, સભાની વ્યવસ્થા હતી, ભોજનની વ્યવસ્થા હતી, બધું જ એક જગ્યાએ આટલું મોટું ઊભું કરવાનું હતું, એટલે આખી હોટેલ ભાડે કરવાની હતી. હવે એના માટે આપણા એક હરિભક્ત કમલભાઈ, એમને સેવા સોંપવામાં આવી હતી કે એ હોટેલની કંપની સાથે ડીલ કરવાનું હતું. તો કમલભાઈનો પરિચય bapa પાસે અપાયો શિબિર પૂરી થઈ ગયા પછી, અને કહ્યું કે સ્વામી, આ હરિભક્તે બહુ સારી સેવા કરી. એમણે ઘણા લાંબા સમય સુધી આ આ જે હોટેલની કંપની હતી એના જુદા જુદા જે મેનેજરો હોય એની સાથે બાર્ગેનિંગ કરીને એને સમજાવીને બહુ જ વાજબી ભાવની અંદર આ હોટેલ ભાડે કરી આપી અને આપણો ઘણો ખર્ચો બચ્યો. એ વખતે કમલભાઈ ઊભા થઈને પ્રમુખ સ્વામી મહારાજને કહ્યું કે bapa, આમાં મેં કાંઈ કર્યું નથી. મારે તો જ્યારે જ્યારે કોઈને મળવા જવાનું થાય આ કામ પ્રસંગે, તો એ દિવસે હું સવારની અંદર પૂજામાં આપને પ્રાર્થના કરતો હતો કે આજે આ વ્યક્તિને મળવાનું છે, તો આપ એનામાં પ્રવેશ કરજો અને કામ થઈ જાય એવી કૃપા કરજો. અને મને એવો અનુભવ થતો હતો કે મારું કામ થઈ જતું હતું. આ સાંભળીને pramukhaswami મહારાજ પણ હસતા હસતા બોલ્યા, સ્વામી કહે કે હા, તમારો ટેલિફોન રોજ આવતો તો ખરો. pramukhaswami મહારાજે એ વાતનું પ્રમાણ આપ્યું કે જ્યારે આપણે પૂજાની અંદર પ્રાર્થના કરીએ ત્યારે એ ટેલિફોન pramukhaswami મહારાજ ઉપાડે છે અને એનો જવાબ આપે છે. બે હજારની અગિયારની સાલમાં એવું થયું કે એ વખતે pramukhaswami મહારાજની તબિયત નાદુરસ્ત થવા માંડી હતી, એટલે જે પહેલાં જેવી રીતે વ્યક્તિગત રીતે એક એક હરિભક્તને bapa મળતા તેવી રીતે મળી નહોતા શકતા.
એ વખતે bapa મુંબઈમાં બિરાજમાન હતા, તો મુંબઈમાં ઘુમ્મટ નીચે સ્વામીશ્રી ઠાકોરજીના દર્શન કરવા માટે પધારે. તે વખતે જે હરિભક્તો ત્યાં દર્શન કરવા માટે આવ્યા હોય એ બધા બેઠા હોય, અને પછી એવી રીતે મુલાકાત થતી કે કોઈ હરિભક્તો હોય તો એનો કંઈ પ્રશ્ન હોય તો એના વતી સંતો બાપાને રજૂઆત કરતા અને સ્વામીશ્રી દૂરથી એમને દૃષ્ટિ દ્વારા આશીર્વાદ આપતા અને કંઈ કહેવાનું હોય તો કહેતા પણ ખરા. આવી રીતે મુલાકાતો થતી. એ વખતે અમેરિકાના ચેરી હિલ સેન્ટરના હરિભક્ત રોહિતભાઈ ત્યાં પધાર્યા હતા, તો એમને bapa સાથે જરા બોલવાની છૂટ, એટલે એમણે સ્વામી બાપાને કહ્યું કે bapa, ક્યાં સુધી આવી તબિયત રાખવી છે? હવે તમે તબિયત સારી કરી દો, કારણ કે મારે તમને મળવું છે અને મારે તમને મારી વાત કરવી છે, તો મારે વાત ક્યારે કરવી? pramukhaswami મહારાજ એ વખતે હસવા લાગ્યા, પણ પછી સ્વામી ધીમે રહીને બોલ્યા કે અમે એને રોજ મળીએ છીએ પૂજાની અંદર. રોહિતભાઈને સંતોએ કીધું કે bapa આવી વાત કરે છે. એ પ્રસંગ તો પૂરો થઈ ગયો. વરસ પછી જ્યારે pramukhaswami મહારાજ અમદાવાદની અંદર હતા અને એ વખતે રોહિતભાઈ ત્યાં આવ્યા હતા, ત્યારે એમણે વાત કરી કે એક વર્ષ પહેલા બાપાએ કહ્યું હતું કે હું રોજ પૂજામાં વાત કરું છું અને મને ખરેખર અનુભવ થાય છે કે હું બાપાને પૂજામાં કહી દઉં છું અને મારું કામ થઈ જાય છે. પૂજા એ ખાલી આપણા વ્યાવહારિક કામ પૂરા કરવા માટે છે એવી વાત નથી, પરંતુ હરિભક્તોને અનુભવ છે કે એમાં મહારાજ સ્વામી પધારે છે, આપણી ભક્તિ અંગીકાર કરે છે, આપણી વાત સાંભળે છે. સારંગપુરના એક સંતે મહંત સ્વામી મહારાજને એક પત્ર લખ્યો અને પત્રમાં એમણે પોતાની ભાવનાઓ જણાવી હતી. એમણે કહ્યું હતું કે સ્વામી, આ પત્રમાં મારે જે આપને કહેવું છે એ મેં લખ્યું છે, આપ જવાબ લખવાનું કષ્ટ નહીં ઉઠાવો તો પણ ચાલશે. તો એમાં ઘણી બધી વાતો એમણે લખી હતી. એમાં એક વાત એમણે એવી લખી હતી કે મારે કેટલીક વખત આપને કોઈ વાત કરવાની હોય તો દર વખતે આપને મળી શકાતું નથી, એટલે પછી મારે જે આપને કહેવાનું હોય એ હું પૂજામાં આપને કહી દઉં છું. આટલી વાત એમણે સહેજે સહેજે લખી હતી. મહંત સ્વામી મહારાજે એ પત્ર વાંચ્યો. એક એક જગ્યાએ સંતે એવું લખ્યું હતું કે આપનું સ્વરૂપ સમજવું એ તો અમારી બુદ્ધિની બહારની વાત છે, આપ કૃપા કરો તો જ આપ કોણ છો એ અમે સમજી શકીએ. હવે આ પત્ર મહંત સ્વામી મહારાજે વાંચ્યો. એ પત્રનો જવાબ તો લખવાનો નહોતો, પરંતુ મહંત સ્વામી મહારાજે એક આગળમાં બે જગ્યાએ અંડરલાઈન કરી. એમાં એક જગ્યાએ જે પ્રશ્ન પૂછ્યો હતો કે આપને અમારે કેવા સમજવા એ તો આપ સમજાવો તો જ સમજાય. તો એની નીચે અંડરલાઈન કરી અને મહંત સ્વામી મહારાજે નીચે એ લાઈન ખેંચી અને ખાલી જગ્યામાં લખ્યું કે શ્રીજીના દાસ પરમ એકાંતિક સંત. અને બીજી જગ્યા હતી કે હું પૂજામાં આપને પ્રાર્થના કરું છું, એની નીચે અંડરલાઈન કરી અને પછી નીચે ખાલી જગ્યામાં લખ્યું કે પૂજામાં પ્રાર્થના કરો છો તે પહોંચે છે. આપણે જે કાંઈ વાત પૂજામાં કરીએ છીએ તે બધી મહારાજ અને સ્વામી પોતે સાંભળે છે એવું પ્રમાણ સ્વયં સ્વામિનારાયણ ભગવાને આપ્યું છે અને આપણા ગુણાતીત ગુરુવર્યોએ આપ્યું છે. તો આ રીતે નિત્ય પૂજા એક એવી સાધના છે જેમાં ડાયરેક્ટ અને દરરોજ ભગવાન અને સંત સાથે આપણું કનેક્શન થઈ જાય છે, જોડાણ થઈ જાય છે. આપણા માટે તો આ નિત્ય પૂજા એ સ્વયં સ્વામિનારાયણ ભગવાનનો આદેશ છે, આજ્ઞા છે. શિક્ષાપત્રીની અંદર સ્વામિનારાયણ ભગવાને કહ્યું છે, સત્સંગ દીક્ષાની અંદર પણ મહંત સ્વામી મહારાજે એ જ આજ્ઞા દ્રઢાવતા કહ્યું છે કે નિત્ય પૂજા પૂર્ણ કરીને પછી જ પોતાનું વ્યાવહારિક કામ એ કરાય. અને એટલે આપણે જોઈએ છીએ કે સ્વામિનારાયણ ભગવાનના વખતથી માંડી અને આજ સુધી હરિભક્તોના જીવનની અંદર આ નિત્ય પૂજા માટેની કેવી પર્વત પ્રાય દ્રઢતા જોવા મળે છે. બોચાસણના કાશીદાસભાઈ મહારાજના અનન્ય ભક્ત હતા. એ પોતે વેપાર કરતા હતા અને એક વખત એવું થયું કે એ વેપારમાં એમને કંઈ ખોટ ગઈ અને એને લીધે એમને અમુક રકમનું દેવું થઈ ગયું. હવે દેવું ભરપાઈ કરવામાં એમને વાર લાગી, એટલે જે લેણદારો હતા એમણે એ વખતે સરકારમાં ફરિયાદ કરી અને એને લીધે કાશીદાસ મોટાને જેલમાં પૂરવામાં આવ્યા. જ્યાં સુધી એ રકમ ચૂકતે ન કરે ત્યાં સુધી એમને જેલમાં રાખવા એવો ઠરાવ થયો હતો. કાશીદાસ મોટા તો જેલમાં ગયા, પણ પૂજા તો સાથે લઈને ગયા હતા અને પૂજા કર્યા વગર પાણી પણ ન પીવાય એમનો એવો પાક્કો નિયમ હતો. પણ પૂજા કરવા માટે સ્નાન કરવું પડે, હવે વ્યવસ્થા તો ત્યાં જેલમાં હતી નહીં. તો એમણે વાત કરી કે મારો આવો નિયમ છે. શરૂઆતમાં તો ત્યાં જેલમાંથી સહકાર ન પ્રાપ્ત થયો, પણ પછી જોયું કે આ તો કશું ખાતા પીતા નથી, એટલે એમને પૂજા તો કરાવવી જ પડે અને એના માટે સ્નાન કરાવવું પડે. તો સ્નાન કરાવવા માટે એમને નદીએ લઈ જવામાં આવ્યા, સિપાહીઓ સાથે ગયા.
નદીમાં ડૂબકી મારી અને જેવી એમણે વાત્રક નદીમાં ડૂબકી મારી અને પોતે બહાર નીકળ્યા તો સીધા ગઢડા ઘેલા નદીમાંથી બહાર નીકળ્યા. ચમત્કાર થયો. આ બાજુ પેલા સિપાહીઓએ રાહ જોઈ કે આ પાણીમાં ડૂબ્યા તો બહાર કેમ ના નીકળ્યા, દેખાય જ નહીં. એમને થયું કે કાશીદાસભાઈ પાણીમાં તણાઈ ગયા અને મૃત્યુ પામ્યા એમ કરીને તો પાછા ગયા. આ બાજુ ગઢડાની અંદર મહારાજ પાસે કાશીદાસ પહોંચ્યા. મહારાજે એમને પ્રેમથી બોલાવ્યા. મહારાજ તો બધું જ જાણતા હતા. કહ્યું કે હમણાં અહીં જ રહેજો. છ મહિના સુધી મહારાજે એમને ત્યાં રાખ્યા. પેલી બાજુ જે લેણદારો હતા એમને પણ આ વાતની ખબર પડી કે આવો ચમત્કાર થયો છે. એમને સમજાયું કે કાશીદાસ તો મોટા ભક્ત છે. એમને પણ સદભાવ થયો, એમને પણ દેવામાંથી એમને મુક્ત કરી દીધા. પરંતુ એક ભક્તની દ્રઢતા કે પૂજા ન થાય ત્યાં સુધી કાંઈ જ ખવાય કે પીવાય નહીં, એ દ્રઢતાએ સ્વયં ભગવાનને પણ વિવશ કરી દીધા એમની મદદ કરવા માટે.